નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો સરકાર બોલી તે કર્યું નહીં. મિત્રો, વિધાનસભાના કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાએ મિત્રો ભાજપ ઉપર મિત્રો પ્રહારો કરીને કહ્યું હતું કે ડબલ એન્જિનવાળી સરકાર બે વર્ષ જેટલો સમયગાળો થયો હોવા છતાં અંદાજે મિત્રો ત્રણ પોઈન્ટ પાંચ લાખ દીકરીઓને ઘરેથી શાળાએ જવા માટે મિત્રો સરસ્વતી સાધના યોજના હેઠળ સાયકલ મિત્રો આપી શકતી નથી. અમિત ચાવડાએ મિત્રો સાયકલ કૌભાંડની તપાસ કરીને મિત્રો પગલાં લેવાની સરકારના મિત્રો પ્રવક્તા મંત્રીશ્રીને જાહેરાત કરી. નિવેદનને મિત્રો છ મહિના થયા હોવા છતાં કોઈ પણ પગલાં મિત્રો લેવામાં આવ્યા નથી. સરકાર મિત્રો તાત્કાલિક સહાયની ખરીદી કૌભાંડની તપાસ કરાવે અને ત્રણ પોઈન્ટ પાંચ લાખ દીકરીઓને મિત્રો તાત્કાલિક સાયકલ આપે તેવી મિત્રો ચીમકી ઉચ્ચારી હતી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓની લોન માફ. મિત્રો, છેલ્લા દસ વર્ષોમાં મિત્રો બેંકોએ બાર લાખ કરોડ રૂપિયાની મિત્રો ઉદ્યોગપતિઓની લોન માફ કરી છે. જ્યારે મિત્રો છેલ્લા પાંચ વર્ષમાં લોન માફીની રકમ પૈકી અડધાથી મિત્રો વધારે રકમ સરકારી બેંકોએ માફ કરી છે. મિત્રો, એસબીઆઈ સૌથી વધારે આગળ છે, જેમાં મિત્રો એસબીઆઈએ પાંચ વર્ષોમાં લગભગ દોઢ લાખ કરોડ રૂપિયાની લોન માફ કરી છે. બીજા નંબરે મિત્રો પંજાબ નેશનલ બેંક છે, તેમણે મિત્રો ખેડૂતોની લોન માફ કેમ નહીં? તો મિત્રો ખેડૂતોની લોન માફ થવી જોઈએ કે નહીં, અમને તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી તમારો અભિપ્રાય મિત્રો જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ કિસાનનો ઓગણીસમો હપ્તો જાહેર. તેથી મિત્રો ભારત સરકાર પણ દેશના ખેડૂતો માટે વિવિધ પ્રકારની મિત્રો યોજનાઓ ચલાવી રહી છે, જેમાં મિત્રો દેશના કરોડો ખેડૂતોને મિત્રો આ યોજનાનો લાભ પણ મળે છે. આજે મિત્રો દેશના ઘણા ખેડૂતોનો ખેતી દ્વારા મિત્રો તેમની જરૂરિયાતો પૂરી કરી શકતા નથી. દેશના મિત્રો આવા ખેડૂતોને મિત્રો ભારત સરકાર દ્વારા આર્થિક રીતે લાભો પણ આપવામાં આવે છે. સરકારે મિત્રો વર્ષ બે હજાર ઓગણીસમાં દેશભરના ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી છે. સરકાર મિત્રો ચાર મહિનાના અંતર સાથે મિત્રો ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો મોકલે છે. અત્યાર સુધીમાં મિત્રો સરકાર દ્વારા મિત્રો ખેડૂત ભાઈઓના ખાતામાં કુલ અઢાર હપ્તા પણ મોકલવામાં આવી ગયા છે. પાંચ ઓક્ટોબરે મિત્રો પીએમ કિસાનનો મહારાષ્ટ્રમાંથી મિત્રો અઢારમો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો અને અઢારમો હપ્તો રિલીઝ થયાને બે મહિના પણ મિત્રો વીતી ગયા છે. યોજના હેઠળ મિત્રો લાભ લેનારા દરેક ખેડૂત ભાઈઓ હવે મિત્રો ઓગણીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે. માહિતી અનુસાર મિત્રો હાલમાં ઓગણીસમો હપ્તો રિલીઝ થવાનો હજુ બે મહિનાનો સમયગાળો મિત્રો લાગી શકે છે તેવું મિત્રો જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને મિત્રો સાડત્રીસ હજાર રૂપિયાની સહાય મળશે. મિત્રો તમારા ઘરમાં અથવા તો કોઈ સગા સંબંધીઓ મિત્રો ઘરમાં જો કોઈ બાળકનો જન્મ થવાનો હોય તો તેમને મિત્રો મળશે સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાની સહાય. મિત્રો શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના અંતર્ગત બાળકને જન્મ આપતી સમય મિત્રો મહિલાઓને મળે છે સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાની સહાય. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું હોય છે, જેના માટે મિત્રો મમતા કાર્ડ, ડૉક્ટરનું મિત્રો પ્રમાણપત્ર, રાશન કાર્ડ, પાસબુક, મહિલાનું મિત્રો આધાર કાર્ડ તેમજ સોગંદનામું, આ તમામ મિત્રો ડોક્યુમેન્ટની જરૂર પડશે. આગળ વાત કરીએ તો મિત્રો જ્યારે તમારે કરેલી અરજી એપ્રુવલ થશે ત્યારે તમે મિત્રો આપેલા બેંક અકાઉન્ટ નંબર ઉપર સાડત્રીસ હજાર પાંચસો રૂપિયા જમા કરવામાં આવી જશે, જેમાં મિત્રો બાળકના જન્મ પહેલાં સત્તર હજાર પાંચસો અને બાળકના જન્મ બાદ વીસ હજાર રૂપિયા જમા કરવામાં આવે છે. આમ મિત્રો આ યોજના હેઠળ ટોટલ મિત્રો સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાની સહાય મહિલાઓને મિત્રો મળે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નકલી કિન્નરો મામલે મિત્રો પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી, જેમાં મિત્રો ગુજરાતમાં નકલી લોકોનો રાફડો ફાટ્યો છે, જેમાં નકલી મિત્રો પીએમ અધિકારીઓ હોય, નકલી આઈપીએસ હોય, પછી કે નકલી આઈપીએસ અધિકારી હોય કે નકલી ખેડૂત હોય, ખેડૂત મિત્રો ખેતરમાં હોય કે ખાતર તરીકે ખેડૂત ડૉક્ટર અને જજ હોય, ત્યારે મિત્રો હવે નકલી કિન્નરોએ ભરૂચના મિત્રો પૂર્વ પટ્ટીના વિસ્તારોમાં મિત્રો વશીકરણ દ્વારા અનેક લોકો પાસેથી મિત્રો દસ હજાર માંડીને ત્રીસ હજાર સુધી સુધી પડાવ્યા હતા તેવી મિત્રો ફરિયાદ હોવાનું મિત્રો સામે આવ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કેબિનેટમાં એન્ટ્રી નિશ્ચિત થશે. મિત્રો મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં વિગતવાર વાત કરીએ તો મંત્રીમંડળમાં મિત્રો બજેટ સત્ર પૂર્વ મિત્રો ફેરફારોના સંકેત જોવા મળી રહ્યા છે. મિત્રો રાજ્યમાં બજેટની તૈયારીઓ માટે નવા નાણામંત્રી મિત્રો સમય મળી રહે છે તે આપણને જોવાશે. વર્તમાનમાં મિત્રો અનેક મંત્રીઓની ભૂમિકા પણ બદલાશે. ગુજરાતમાં મિત્રો હવે રાજકીય ફેરફારોની તૈયારીઓ પણ મિત્રો શરૂ કરી દેવામાં આવી છે અને ખાસ કરીને મંત્રીમંડળમાં મિત્રો બજેટ સત્ર પૂર્વ જે ફેરફાર થાય છે અને નવા નાણામંત્રી બજેટ તૈયાર કરવામાં સફળતા પણ મિત્રો મળી રહી છે તે મિત્રો જોવા માટે પ્રયાસ છે. વર્ષ મુજબ મિત્રો વર્તમાન નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ હવે વિધાનસભાના અધ્યક્ષ બનાવી શકાય છે મિત્રો, અને તેમના સ્થાને મિત્રો હાલના મંત્રીઓના ખાતા ફેરવાશે. પણ મહત્વનું તો એ છે કે મિત્રો મંત્રીમંડળમાં શ્રી શંકરભાઈ ચૌધરીની કેબિનેટ મંત્રી તરીકે એન્ટ્રી મળે અને તેઓની ખૂબ મહત્વનું ખાતું સોંપાઈ શકે છે મિત્રો, તેવા મોટા સમાચાર મિત્રો અત્યારે સામે આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જિલ્લા કક્ષાના મિત્રો પંચાવન બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો શુભારંભ કરાવ્યો મિત્રો, જેમાં મિત્રો બનાસકાંઠા દિયોદરની જીવી વાઘેલા કોલેજ કેમ્પસ ખાતે મિત્રો જિલ્લા કક્ષાના મિત્રો પંચાવન બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો મિત્રો શુભારંભ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ ના હસ્તે મિત્રો કરવામાં આવ્યો હતો. તારીખ મિત્રો તેરથી પંદર ડિસેમ્બર દરમિયાન યોજાનારા મિત્રો આ વિજ્ઞાન પ્રદર્શનમાં મિત્રો જિલ્લાની પ્રાથમિક, માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા મિત્રો વિજ્ઞાનને લગતી વિવિધ મિત્રો કૃતિઓ પણ રજૂ કરવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો આપણને એવા સમાચારો મિત્રો સામે આવી રહ્યા છે અને સાંભળવા પણ મળી રહ્યું છે કે મિત્રો પાન કાર્ડ બંધ થઈ જવાનું છે. તો શું મિત્રો પાન કાર્ડ બંધ થઈ જશે તો આપણા કામો પણ અટકી જશે? એવા અનેક મિત્રો પ્રશ્નો ઊભા થયા છે, જેમાં મિત્રો આપણે જાણકારી મેળવીશું કે શું આપણા જૂના પાન કાર્ડ બંધ થઈ જશે તો આપણને નવા પાન કાર્ડ બનાવી શકશું કે નહીં, તેના વિશે મિત્રો આપણે વિગતવાર આજે ચર્ચા કરીએ. તો જેમાં મિત્રો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવના જણાવ્યા મુજબ પાન કાર્ડનું નવું વર્ઝન એટલે કે PAN card two point zero ફક્ત મિત્રો નવા ફીચર્સની લેસ હશે, એટલે કે મિત્રો નવા ફીચર આવશે તેમાં જેવું જૂનું પાન કાર્ડ હતું તેવું તેવું આ પણ હશે, પણ અલગ અલગ ફીચર સાથે મિત્રો આપણને આ નવું પાન કાર્ડ આપણને જોવા મળશે. જેમાં મિત્રો લોકોના પાન નંબરમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવશે નહીં, તમારો નંબર જે હશે તે જ રહેશે, એટલે કે મોબાઈલ નંબર તમે જેમાં તે લગાવ્યો હશે તે જ રહેશે. આ કાર્ડ ઉપર મિત્રો એક ક્યુઆર કોડ લગાવવામાં આવશે, જેમાં મિત્રો તમામ જાણકારીઓ હશે. ક્યુઆર કોડવાળા મિત્રો નવા પાન કાર્ડ, ટેક્સ ભરવો, કંપનીઓનું રજિસ્ટ્રેશન કરવું, બેંકમાં ખાતું ખોલાવવું જેવા કામો મિત્રો તેનાથી સરળ બની જશે. મિત્રો સવાલ હવે તમારો એ રહ્યો હશે કે હાલનું પાન કાર્ડ આપણે જે ચાલી રહ્યું છે તેનું શું થશે? તો જવાબમાં મિત્રો એ છે કે જૂના પાન કાર્ડ અપગ્રેડ કરાવવાના હોય છે, એટલે કે નવા પાન કાર્ડ જારી કરવામાં નંબરમાં કોઈ પણ ફેરફાર કરવામાં નહીં આવે, એટલે કે તમારો પાન નંબર એ જ રહેશે જે પાન નંબર રહેવાનો હોય. તો સ્પષ્ટ છે કે જૂના પાન કાર્ડ બેકાર થવાનો કોઈ સવાલ ઉઠતો નથી. મિત્રો અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે સ્પષ્ટ રીતે કહ્યું હતું કે જૂના પાન કાર્ડ અમાન્ય ગણાશે નહીં, એટલે કે તમારે મિત્રો જૂના પાન કાર્ડ પણ બધી જ કામ લાગશે, તેનો નંબર પણ સેમ હશે. નવા પાન કાર્ડનો અને જૂના પાન કાર્ડનો નંબર એક જ જેવો હશે, એટલે તમારે બધે જ્યાં તમારે યુઝ કરવું હોય ત્યાં તમે જૂનું પાન કાર્ડ પણ યુઝ કરી શકશો. નવા પાન કાર્ડમાં મિત્રો એટલું જ આવશે કે ક્યુઆર કોડ આવશે, જેનાથી મિત્રો તમારું કામ સરળ બની જશે. જ્યાં સુધી તમારા હાથમાં નવું કાર્ડ ન પહોંચી જાય ત્યાં સુધી તમે તમામ કામ જૂના પાન કાર્ડથી મિત્રો કરી શકશો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં મિત્રો ગુનાખોરી વધતા પોલીસ મિત્રો એક્શન મોડમાં આવી ગઈ છે અને મિત્રો અનેક વાહનોને મિત્રો ઝડપી પાડ્યા છે. અને જેની મિત્રો વિગતવાર આપણે વાત કરીએ તો અમદાવાદમાં મિત્રો ગુનાખોરી વધતા કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કળથાતાનું મિત્રો ચિત્ર બહાર આવતા ગૃહ વિભાગના મિત્રો આદેશ બાદ પોલીસે મિત્રો આખી રાત પાંચ દિવસ નાઇટમાં કોમ્બિંગ કર્યું હતું, જેમાં ડ્રાઈવ દરમિયાન મિત્રો પોલીસે જૂના ગુનેગારો અને હિસ્ટ્રી શીટર્સને મિત્રો ઘરે પણ મિત્રો તપાસ કરી હતી. પાંચ દિવસમાં મિત્રો બ્યાસી હજાર પાંચસો ને આઠથી વધુ વાહનો ચેક કરીને અને ચુમ્મોતેરસો ને પચીસ મેમો આપીને અને મિત્રો બાવન પોઈન્ટ નેવ્યાસી લાખથી વધુની દંડની વસૂલાત કરીને પોલીસે મિત્રો ત્રણ હજાર નવસો ને બાણું વાહનો ડિટેઇન મિત્રો કર્યા હતા. તો મિત્રો, આ સારું કાર્ય કર્યું કહેવાય. અને મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.